અલા પાલા, તને ખબર છે પેલા ગોપાલભાઈ જેલમાં ગયા?
હા, ના હોય! એવું હું કાંડ કર્યું એને?
અલ્યા, તને ખબર નહીં? એ કંપનીમાં એકાઉન્ટન્ટ હતા, બરોબર છે? તો એકાઉન્ટન્ટ હતા તો કંપની વાળાએ થર્ડ પાર્ટી ઓડિટ બોલાવ્યું હતું અને ઓડિટ બધું ચેક કરતા હતા.
फिर मेरे दिमाग की बत्ती जली।
તેમ જ હું ઈવન કહેતો હતો કે ઓડિટમાં તમે ધ્યાન આલજો, આ ડખા થશે ને તો તકલીફ પડશે તમને.
અલ્યા ના ના, એ ઓડિટને લીધે જેલમાં નહીં ગયા. બિચારે એકદમ સીધા માણસ હતા, એકદમ ઈમાનદાર માણસ. એમને ઓડિટની અંદર હિસાબમાં કોઈ જ ગડબડ નથી નીકળી.
ये तो लेटेस्ट न्यूज है।
તમે પછી જેલમાં હું લેવા છે?
એટલે આ તને કહું છું, શાંતિ રાખ. ઓડિટ જેવી પતી ને એવા એવા એ ઘરે જતા હતા. ઘરે એમના પાર્કિંગમાં ગયા ને તો એમના પાર્કિંગમાં કોઈએ ગાડી મૂકી દીધી હતી. એમને ઘણા બધા હોર્ન માર્યા, કેટલાય હોર્ન માર્યા, બૂમો પાડી, સોસાયટીના વોટ્સઅપ ગ્રુપમાં ફોટો પાડીને નાખ્યો, પણ કોઈ ગાડી ખેડવા જ ના આવ્યું. એટલે એમનો મગજ ગયો, એટલે બાજુમાંથી પડેલી ઈંટ લીધી અને એમને સીધી મારી અને કાચ સીધો જ ફોડી નાખ્યો.
આ તો ક્રિમિનલ ઓફેન્સ કહેવાય. આ ગાડીનો કાચ તોડ્યો ને, હવે તો જેલમાં જવાના જ લોબા.
હા ભાઈ, ગાડીનો કાચ એમને નતો તોડ્યો, એ તો હાવ ફટ્ટુ માણસ છે. એમને જે ઈંટ લઈને મારી હતી તો બાજુમાં એક નકામો કાચ પડી રહ્યો હતો, એ ફૂટી ગયો. એટલે સોસાયટીના બધા આયા અને પછી ગાડી સાઈડ ઉપર કરીને એમને ગાડી મૂકી દીધી.
उठा ले रे देवा, उठा ले रे बाबा।
યાર, તન જેલમાં ચમ જ્યાં એ કે ને પેલા.
એટલે આ કહું છું, તું શાંતિ તો રાખ. જેવી પાર્કિંગની મેટર પતી ને એટલે સીધા જેવા પોતાના ઘેર ગયા. એક તો મગજ બરોબર તપેલું હતું. બૈરાને કહ્યું ચા મૂક. બૈરાએ ચા લઈને આપી અને ચા પીતા હાથે એમને જોયું કે ચા તો હાવ ઠંડી છે અને ચાનો કપ નોખ્યો છૂટો. અને પછી તો એવી ધમાધમી બોલી છે, એવી મારા મારી થઈ છે, છેક બહાર સુધી અવાજ આવતો હતો.
ઓહો, તો તો ડોમેસ્ટિક વાયલન્સ નો કેસ લાગશે. તો તો હવે કાઠું ઈવાનો.
એટલે ના ના, એવું નતું કશું. એમને બૈરા નહીં માર્યું, બૈરાએ એમને બરાબર ધીબી નાખ્યા. તને તો ખબર જ છે કે બૈરાના ગુલામ છે અને બૈરું જેમ કે એમ જ કરે છે.
ये बड़ी अच्छी बात कही आप।
બૈરા આગળ તો એમનાથી થોડું બોલાતું છે, એટલે બૈરાએ એમને બરોબર ધીબી નાખ્યું.
લે યાર, મગજનો અઠ્ઠો કર્યા વગર કે ને તો જેલમાં ચમ જ્યાં એ?
ये भगवान, क्या जुल्म है।
એટલે આ કહું છું પણ શાંતિ તો રાખ. હવે જો, એમનો મોટો છોકરો છે ને, એ હમણાં જ આપણા ગામની અંદર જેલર બનીને આવ્યો છે, તો એમને મળવા ગોપાલભાઈ જેલમાં ગયા હતા.
લે યાર, મગજનો અઠ્ઠો કરે ને કરજે થી, ને કરજે થી.